Surat શહેરમાંથી ફરીથી એકવાર નબીરાઓના આતંકના વીડિયો સામે આવ્યા છે. સત્તાવીસ ઓક્ટોબરની રાત્રે નબીરાઓ અડાજણ વિસ્તારમાં રોડ રસ્તા ઉપર નીકળે છે અને મોંઘી કારોના સનરૂફ ખોલીને ફટાકડા ફોડે છે અને ફટાકડા ફોડીને બીજા લોકોની જાન જોખમમાં નાખે છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વીડિયો સુરતના અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે અને આપ જોઈ શકો છો વિડીયોમાં કે કેવી રીતે રાતના અંધારામાં આ રઈસજાદા ઘરના છોકરાઓ, નબીરાઓ કેવી રીતે રોડ રસ્તા ઉપર આતંક મચાવી રહ્યા છે. પોતાના ઘરની મોંઘી ઘાટ ગાડીઓ રસ્તા ઉપર લઈને નીકળ્યા છે અને રસ્તા ઉપર સનરૂફ ખોલીને ફટાકડાઓ પણ ચલાવી રહ્યા છે. ફટાકડાઓ ચાલતા હતા ત્યારે બીજી ગાડીઓ પણ રસ્તા પરથી પસાર થઈ રહી હતી અને તેના કારણે બીજા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સદનસીબે આ સમયે કોઈ દુર્ઘટના સર્જાઈ ન હતી અને સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી ગઈ હતી. પોલીસે વિડીયોમાં દેખાતી નંબર પ્લેટના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં જ ચાર યુવકોની ધરપકડ કરી હતી અને પોલીસે તપાસમાં જાણવા મળ્યું છે કે ચારે આ જે યુવકો છે તે વિદ્યાર્થીઓ છે. પોલીસ દ્વારા આ તમામ યુવકોની ધરપકડ કરીને એની જે ગાડીઓ છે તે જપ્ત કરવામાં આવી છે અને સાથે સાથે એક જે યુવક છે તે પણ માફી માંગતો નજરે પડે છે. તે કહી રહ્યો છે કે સત્તાવીસ ઓક્ટોબરની રાત્રે કેવી રીતે એણે જે છે સ્ટન્ટ કર્યો હતો અને બીજાની જાન જોખમમાં મૂકી હતી. તો પોલીસે આ સમગ્ર મામલે ચાર યુવકોની ધરપકડ કરી છે અને એમાં ઓડી, રેન્જ રોવર સહિતની સ્કોડા મોંઘી ગાડીઓ જપ્ત કરી છે. તો સુરત પોલીસે આ મામલે જે ધરપકડ કરી છે એમના નામ જો આપણે જણાવીએ તો જે પ્રતિષ્ઠિત વ્યાપારીઓના પુત્રો કહી શકાય એ છે સૈયદ ફૈઝાન વાજિદ, જેની ઉંમર ચોવીસ વર્ષ છે, મોહમ્મદ મંસૂર ખાંડા જેની ઉંમર ઓગણીસ વર્ષ છે, અમાર અફરોઝ મેમણ જેની ઉંમર વીસ વર્ષ છે અને મારૂફ ઇલિયાસ ફનીવાલા જેમની ઉંમર અઢાર વર્ષ છે અને તેઓ અડાજણ વિસ્તારમાં જમવા માટે ગયા હતા. જમીન ત્યાંથી નીકળ્યા બાદ નબીરાઓ મોંઘી કારનો કાફલો રોડ પર સ્પીડમાં દોડાવી આતશબાજી કરી હતી. તો સુરત પોલીસ આ મામલે આરોપીઓની ધરપકડ તો કરી છે અને કારો પણ જપ્ત કરી છે, પણ સવાલ અહીંયા એ જ થાય છે કે આ સમગ્ર પ્રકારના મામલાઓ પહેલા પણ સામે આવતા રહ્યા છે, તો નબીરાઓ કંટ્રોલમાં કેમ થતા નથી અને એની પાછળ શું કારણ હોઈ શકે છે?
सत्ताईस तारीख को हम गाड़ी लेकर पाल आर टी ओ रोड पर निकले थे। उस दौरान मैंने सनरूफ में से निकलकर पटाखे फोड़े थे। पब्लिक को जान का जोखिम हो ऐसा काम किया था हमने। अब अगली बार मैं कायदा कानून हाथ में नहीं लूँगा।
સુરત શહેરમાં નબીરાઓનો આતંક કોઈ પહેલી વખત સામે નથી આવ્યો છે. અગાઉ પણ આ પ્રકારના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે અને સ્ટંટબાજી કરતાના વીડિયો વાયરલ થયા બાદ પોલીસે એ આરોપીઓની ધરપકડ કરી છે. એવામાં સવાલ એ જ ઊભો થાય છે, લોકો પણ ચર્ચા કરી રહ્યા છે કે આ નબીરાઓના ઉપર નિયંત્રણ કોઈનું કેમ નથી? શું કાનૂન કાયદો એના ઉપર લાગુ નથી પડતો, જેથી ભયમુક્ત થઈને આ તમામ નબીરાઓ જે મોંઘા ગાડીઓ લઈને રસ્તા ઉપર નીકળે છે, બીજાની જાન જોખમમાં નાખે છે અને આવા સ્ટન્ટ કરતા હોય છે? તો સવાલ ઘણા બધા છે અને આવા સુરતમાંથી વીડિયો અગાઉ પણ વાયરલ થયા છે. જો કે સમગ્ર મામલે પોલીસ કાર્યવાહી કરતી જ હોય છે. આ એક વધુ મામલામાં પોલીસે કાર્યવાહી કરીને ચાર યુવકોની ધરપકડ કરી છે અને મોંઘી રાત ગાડીઓ જે છે એ પણ જપ્ત કરવામાં આવી છે. સંજયસિંહ રાઠોડ, સુરત, ગુજરાત.